ગવર્નમેન્ટ ઓફ ગુજરાતના મિનેસોટા ઓફ હાયર એન્ડ ટેકનિકલ એજ્યુકેશન ઋષિકેશ પટેલે શનિવારે એકેડેમિયા ટાઇમ્સ એજ્યુકેશન એક્સપો બે હજાર પચીસનું ઉદઘાટન કર્યું જે અમદાવાદના સૌથી મોટા અને સૌથી વ્યાપક શિક્ષણ પ્રદર્શનનો શુભારંભ હતો ઓપ્ટિમલ મીડિયા સોલ્યુશન્સ ધ ટાઇમ્સ ઓફ ઇન્ડિયા દ્વારા આયોજિત અને જીએલએસ યુનિવર્સિટી દ્વારા પ્રસ્તુત આ એક્સપો ગુજરાત શિક્ષણ વિભાગના જ્ઞાન કન્સોર્ટિયમ અને જે જે યુનિવર્સિટી દ્વારા સંચાલિત છે જે પારૂલ યુનિવર્સિટી અને ગુજરાત મેરીટાઈમ યુનિવર્સિટીના સહયોગથી છે ચોવીસ અને પચ્ચીસ મેના રોજ યોજાનાર આ કાર્યક્રમ પચ્ચીસમી વધુ અગ્રણી સંસ્થાઓને એક છત નીચે લાવે છે જે શૈક્ષણિક સંશોધન અને માર્ગદર્શન માટે ગતિશીલ પ્લેટફોર્મ પૂરું પાડે છે અગ્રણી શિક્ષણવિદો અને નીતિ ઘડવૈયાઓની હાજરીમાં ઉદઘાટન સમારોહમાં બોલતા

ભેગા કરવાનો જે પ્રયાસ થયો એના કારણે વિદ્યાર્થીઓ આવે પોતે પોતાની રૂચિ પ્રમાણે કયા વિષયની અંદર ક્યાં એડમિશન લેવું એ યુનિવર્સિટીની એ કોલેજની શું ખાસિયત છે આ બધું એક જ જગ્યાએ જોવા મળે એ પ્રકારનો પ્રયત્ન છે અને હવે તો નેશનલ એજ્યુકેશન પોલિસી એ આવતા સમયમાં વિશ્વને અને વિશ્વની સાથે દોડવા માટેનું એક પ્લેટફોર્મ આપણને મળ્યું છે ત્યારે આવે આ વિવિધ વિશાળ પ્લેટફોર્મો થકી વિદ્યાર્થીઓ વિદ્યાર્થીઓના વાલીઓ એક જ જગ્યાએ પોતે પોતાના બાળકના રસ અને રુચિ વિશે પ્રમાણે એનું એડમિશન નક્કી કરાવી શકે એ પ્રકારનું આ પ્લેટફોર્મ છે ઇન્ડિયાને આ નવી માટે ખૂબ ખૂબ હું અભિનંદન દ્વારા બાળકોને શું કે સ્ટુડન્ટોને શું મેસેજ આપવામાં આવશે મારા હિસાબે જે ઋષિકેશભાઈ સાહેબે કહ્યું એ પ્રમાણે આ એક ટાઈમ્સ ઓફ ઇન્ડિયાનો પહેલો પ્રયત્ન જે અહીંયા કરે છે ખૂબ આવકારદાયક છે કારણ કે એક જ જગ્યાએથી જુદી જુદી ઇન્ફોર્મેશન મળવી કારણ કે ટ્વેલ્થ પાસ પછી અત્યારના વખતમાં એટલા બધા જાતની ઓપોર્ચ્યુનિટી અવેલેબલ થઈ છે શિક્ષણ ક્ષેત્રમાં પ્રોફેસર કોર્સિસમાં ઓથોર કોર્સિસમાં જુદા જુદા કોમ્બિનેશન અને એન ઇપી ટ્વેન્ટી ટ્વેન્ટી પ્રમાણે જે જે કોર્સો ભણીને આગળ જઈ શકાય એના માટે માહિતી પેરેન્ટ્સને અને વિદ્યાર્થીને મળી રહે આવો પ્રયત્ન ટાઈમ્સ ઓફ ઇન્ડિયા દર વર્ષે ચાલુ રાખે અને એને લીધે એક જગ્યાએ લીધા પછી ઇન્ફોર્મેશન આજે પેરેન્ટ્સને પાછળથી એવું પસ્તાવું ના પડે કે આ હતું અને આની રુચિ હતી અને છતાં અમારી પાસે માહિતી નહોતી એટલે અમારો બાળક એમાં જઈ ના શક્યો એના માટે આવી જરૂરિયાત